નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે કે રાજ્યમાં બોરવેલમાં વધુ એક બાળકી પડી હોવાનો કિસ્સો સામે આવ્યો. Amreli ના સુરગપરા ગામની સીમનો આ કિસ્સો, જ્યાં દોઢ વર્ષની બાળકી રમતા રમતા બોરવેલમાં પડી ગઈ. ભનુભાઈ ભીખાભાઈ કાકડિયાની વાડીમાં પરપ્રાંતીય ખેતમજૂરની દોઢ વર્ષની બાળકી છે જે ખુલ્લા બોરવેલમાં પડી હતી. અમરેલી ફાયર અને એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. બોરવેલમાં પિસ્તાલીસ થી પચાસ ફૂટ ઊંડે બાળકી ફસાઈ હોવાનું અનુમાન છે. એકસો આઠની ટીમ દ્વારા બોરવેલમાં ઓક્સિજન સપ્લાય શરૂ કરવામાં આવ્યો. ફાયર વિભાગ દ્વારા કેમેરા ઉતારવામાં આવ્યા અને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. કેમેરાની મદદથી બાળકીની હાલમાં શું સ્થિતિ છે તે જાણવાની પણ કોશિશ કરવામાં આવી રહી છે. બાળકીને ઓક્સિજન પહોંચાડવામાં આવી રહ્યું છે.
અહીંયા કપાસિયા સોંપતા હતા અને છોકરાઓ રમતા રમતા પથ્થરો દારનો લઈ લીધો ને પછી એ છોકરી એમાં પડી ગઈ ને મોટા માણસો બધા ખેતીમાં કપાસિયા સોંપતા હતા ને આ બનાવ બન્યો એટલે અમે બધે ફોન કર્યા એટલે લોકો બધા આવી ગયા ને સારવાર બધી કમ્પ્લીટ ચાલુ છે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે અત્યારે પરિસ્થિતિ તો છોકરી દારમાં છે અને હવે કાંઈ અવાજ નથી આવતો, પણ એ લોકો પ્રયાસ બધો ચાલુ કર્યો છે.
કોણ કોણ આવ્યું છે સ્થળ ઉપર?
સ્થળ ઉપર અમરેલીથી બધા સાહેબો આવ્યા છે.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા કલ્પેશ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કલ્પેશ, દોઢ વર્ષની બાળકી છે, બોરવેલમાં ખાબકી છે, હાલમાં શું પરિસ્થિતિ જોવા મળી રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે Amreli ના સુરંગપરા ગામે આજે દોઢ વર્ષની બાળકી છે તે બોરવેલમાં ખાબકી હતી. ખાસ કરીને રમતા રમતા બાળકી પડી ગઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે પરપ્રાંતથી આ બાળકીને બચાવવા માટે ગામ લોકો ની મદદ અને જે પ્રાંત તેમજ પ્રશાસન દ્વારા હાલમાં કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને કલેક્ટર, પ્રાંત સહિતના જે કર્મચારીઓ છે તે પણ ઉપસ્થિત છે. બીજી તરફ રાજકીય આગેવાનો તેમજ સ્થાનિક ધારાસભ્ય પણ હાલમાં ઉપસ્થિત છે અને ઓક્સિજન આપવાની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી છે અને બાળકીને બચાવવાના પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે. જી
કલ્પેશ, બચાવની કઈ કઈ ટીમો હાલ સ્થળ પર ઉપસ્થિત જોવા મળી રહી છે?
જી ચોક્કસથી જણાવી દઉં કે જે અમરેલી ફાયર વિભાગની ટીમ તેમજ એક રાજુલાથી તેમજ એક વધુ એક વડોદરાથી ટીમ પણ મગાવવામાં આવી રહી છે અને રોબોટની મદદથી પણ હાલમાં
જી કલ્પેશ, લાગે છે કે સંપર્ક તૂટી ગયો છે. તો હાલમાં બચાવ જે ટીમ છે તે સ્થળ પર ઉપસ્થિત છે. બાળકીને ઓક્સિજન પહોંચાડવાની કામગીરી કરવામાં આવી રહી છે. ધારાસભ્ય સહિત અન્ય જે બચાવ ટીમના અધિકારીઓ છે તે પણ ઉપસ્થિત છે. સતત આ પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. દોઢ વર્ષની બાળકી છે, રમતા રમતા બોરવેલમાં ખાબકી છે. જો કે આ પહેલવહેલી ઘટના નથી, રાજ્યમાં આવી અવારનવાર ઘટનાઓ બને છે અને આ અંગે ઘણા બધા સવાલો પણ ઉઠી રહ્યા છે. હાલ તો પ્રાથમિકતા એ છે કે બાળકી હેમખેમ આ બોરવેલમાંથી પાછી આવે તે માટેના યેનકેન પ્રકારના પ્રયત્નો છે તે બચાવની ટીમો કરી રહી છે. એનડીઆરએફની ટીમ પણ સ્થળ પર ઉપસ્થિત છે. એકસો આઠની ગાડી પણ ઉપસ્થિત જોવા મળી રહી છે. ઓક્સિજન પહોંચાડવામાં આવી રહ્યું છે. બાળકીને બહાર કાઢવાની કોશિશ કરવામાં આવી રહી છે. કેમેરા મૂકવામાં આવ્યા છે. કેમેરાની મદદથી બાળકીની શું પરિસ્થિતિ છે, બાળકી કઈ હાલતમાં છે તે જોવાની કામગીરી કરવામાં આવી રહી છે. અમરેલી ફાયર વિભાગની ટીમ બાળકીને બચાવવા માટે એનડીઆરએફની પણ મદદ લેવામાં આવી રહી છે. તમામ બચાવ ટીમો છે સ્થળ પર ઉપસ્થિત છે અને ગમે તે પ્રયાસ થકી બાળકીને બહાર કાઢવાની કોશિશ છે તે કરવામાં આવી રહી છે. પરંતુ મોટી બાબત એ છે કે સવારથી છે બાળકી, લગભગ અગિયાર બાર વાગ્યાની આ ઘટના છે કે બાળકી રમતા રમતા બોરવેલમાં ખાબકી હતી. સતત બચાવની ટીમ છે તે બાળકીને બહાર કાઢવાની કોશિશ કરી રહી છે. દોઢ વર્ષની બાળકી છે. માતા પિતા હાલ તો ચિંતિત છે, પરિવારજનો ચિંતિત છે, ગામના આસપાસના લોકો પણ સ્થળ પર ઉપસ્થિત છે. તમામ જે બાળકીને બહાર કાઢવા માટેની કોશિશ કરવામાં આવી રહી છે તેના પર તમામ લોકો નજર રાખી રહ્યા છે. તો તમામ જે ટેકનિકલ સાધનો છે તે પણ હાલ મૂકવામાં આવ્યા છે. બાળકીની પરિસ્થિતિ શું છે, બાળકી જીવે છે કે મૃત્યુ પામી છે તે અંગે કેમેરા પણ મૂકવામાં આવ્યા છે. પરિસ્થિતિ પણ નજર રાખવામાં આવી રહી છે. ઓક્સિજન પહોંચાડવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. રાજ્યમાં અવારનવાર બોરવેલમાં આવી રીતે બાળકો ખાબકી રહ્યા છે તેવી ઘટના બની રહી છે. વધુ એક આ ઘટના અમરેલીમાં સુરાપુરા ગામની છે. આજ અંગે વધુ વાત કરીશું. સતા કલ્પેશ ફોનલાઈન પર વધુ એકવાર જોડાયા છે. કલ્પેશ, હાલમાં કેવી રીતે બાળકીને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે, તેમના માતા પિતાનું શું કહેવું છે? કલ્પેશ, લાગે છે તેમનો સંપર્ક નથી થઈ રહ્યો. તો માતા પિતા હાલ ચિંતિત જોવા મળી રહ્યા છે અને માતા પિતા માત્ર એક જ વાત કહી રહ્યા છે કે કંઈ પણ કરીને અમારી આ ફૂલ જેવી બાળકીને બહાર કાઢો. અને તમામ બચાવની ટીમ છે સ્થળ પર ઉપસ્થિત છે, ખડે પગે જોવા મળી રહી છે અને સતત એ જ કોશિશ કરવામાં આવી રહી છે કે બાળકીને હેમખેમ બહાર કાઢી લેવામાં આવે. તમામ પ્રકારના એ જ પ્રયાસો હાલ તો થઈ રહ્યા છે. ઓક્સિજન પહોંચાડવાની કામગીરી હોય, કેમેરા મૂકીને બાળકીની તમામ પ્રકારની પરિસ્થિતિ જોવાની કામગીરી હોય, એનડીઆરએફ સુધાની પણ મદદ લેવામાં આવી રહી છે. એટલે કે તમામ બચાવની ટીમો છે સ્થળ પર ઉપસ્થિત છે. એકસો આઠની ગાડી બાળકી જેવી બહાર આવે તુરંત તેને સારવાર આપવામાં આવે તેવી પણ કોશિશ કરવામાં આવી રહી છે. વધુ વાતચીત કરીશું, કલ્પેશ જોડાયા છે. કલ્પેશ, હાલમાં શું પરિસ્થિતિ, લેટેસ્ટ અપડેટ જણાવશો?
ચોક્કસથી જણાવી દઉં કે અમરેલીનું સુરંગપરા ગામ છે, ત્યાં હાલમાં આજે દોઢ વર્ષની બાળકી પડી રહી પડી હતી જે બોરમાં, તેને લઈને હાલમાં પ્રશાસન દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને કલેક્ટર પ્રાંત સહિતના જે અધિકારીઓ છે તે પણ સ્થળ ઉપર ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. રાજકીય આગેવાનો તેમજ અન્ય આગેવાનો પણ હાલમાં સ્થળ ઉપર ઉપસ્થિત ઉપસ્થિત છે અને બાળકીને કાઢવાના તમામ પ્રયત્ન હાલમાં હાથ ધરવામાં આવ્યા છે. જી,
બાળકીના માતા પિતાનું શું કહેવું છે, પરિવારજનોનું શું કહેવું છે? હાલ તો તેઓ કપરી પરિસ્થિતિમાં છે, શું કહેવું છે તે લોકોનું?
ચોક્કસથી જણાવ્યું કે જે બાળકીના જે માતા પિતા છે તેને લઈને GSTV વાત કરી તો તેમના માતા પિતા પિતાનું કહેવાનું હતું કે બાળકી જે સવારના રમતી હતી તેને લઈને બે ત્રણ બાળકો જે રમતા હતા એ દરમિયાન જે જે બાળકી છે જે તે બોરમાં પડી ગઈ હતી અને બચાવવા માટે પણ દોડ્યા હતા, પણ ત્યાં ત્યાં સુધીમાં જે બાળકી છે તે પડી ચૂકી હતી અને તેને તંત્ર દ્વારા જાણ કરવામાં આવી અને હાલ જોઈએ તો પરિવાર છે તે પરિવારની અંદર હાલમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. જી
કલ્પેશ, આવી અવારનવાર ઘટના બનતી હોય છે, બાળકો રમતા રમતા બોરવેલમાં ખાબકતા હોય છે અને આ અંગે હવે તો તંત્રએ કંઈ વિચારવું જોઈએ, કોઈ પગલાં લેવા જોઈએ, બોરવેલ અગર ક્યાંક ફેન્સિંગ કરવું જોઈએ. બાળકો આવી રીતે રમતા રમતા અવારનવાર ખાબકે છે, ગંભીર ઘટનાઓ બની રહી છે.
જી ચોક્કસથી જણાવ્યું કે જે આજે બોરવેલ છે તે ખાનગી જે માલિકીની જે વાડી જે છે તે આ બોરવેલ આવેલો છે અને આ બોરવેલની અંદર જે પરપ્રાંતીય જે મજૂરો હોય છે, જે ખેત મજૂરી કરતા હોય છે, તેનો બાળક છે તે આ બોરવેલમાં પડ્યું હતું. ખાસ કરીને જે આ બોરવેલ છે તે એક ખાનગી માલિકીની જે વાડી છે તેમનો આ બોરવેલ છે અને તેની અંદર આ બાળકી પડી હતી. જી
કલ્પેશ, જે અધિકારીઓ છે જેને જે બાળકીને બહાર લાવવાની કોશિશ કરી રહ્યા છે તેમની સાથે આપની થોડી વાર પહેલા વાતચીત થઈ હોય, હાલમાં શું પરિસ્થિતિ છે, બાળકીને બહાર લાવવા માટે કેવા પ્રયાસો થઈ રહ્યા છે, ક્યાં સુધી કદાચ બાળકી આવી શકે તે અંગે કોઈ અપડેટ એમણે આપી હોય?
જી ચોક્કસથી જણાવી દઉં કે હાલમાં કલેક્ટર, પ્રાંત, મામલતદાર સહિતના અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે. બીજી તરફ જોઈએ તો જે ફાયરની ટીમ છે તે ફાયર તેમજ વડોદરાની એક ટીમ જે ટુકડી છે બચાવ કામગીરી તે આવી રહી છે. અમરેલીની ફાયર તેમજ રાજુલાની રોબોટની ટીમ પણ હાલમાં ઘટના સ્થળે પહોંચી છે અને બચાવના તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. જી.
જી કલ્પેશ, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે. તમામ પ્રકારના પ્રયાસો હાલ તો આ તમામ બચાવ ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે. એકસો આઠની ગાડી પણ ઘટના સ્થળ પર છે, એનડીઆરએફની પણ મદદ લેવામાં આવી રહી છે, ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર ઉપસ્થિત છે. ખેત મજૂરી કરતા પરિવારની આ માસૂમ દોઢ વર્ષની બાળકી છે જે રમતી હતી અને રમતા રમતા બોરવેલમાં ખાબકી. દોઢ વર્ષની બાળકીનું નામ આરોહી છે અને આરોહી પચાસ ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી છે અને તેને બચાવવાની પૂરજોશમાં હાલ તો કામગીરી કરવામાં આવી રહી છે.